સદગુરુ ગણપતિ શારદા, ત્રણેય નમન કરવા માઠા, શરણે ગયે સુખ આપશે, પૂરે હૃદયની એ સરસ્વતી સ્વર દીજીએ, ગુણપતિ દીજીએ જ્ઞાન, ये બજરંગ બળ દીજીએ, સદગુરુ દીજીએ મહેશાન. બજરંગ બળ દીજીએ, સદગુરુ દીજીએ શાન. ક્યોં કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન કભી મિટે નહીં ભેદ, ગુરુ બિન સંશય ના મિટે, ના મિટે. એ તમે વાંચી જો ચારો વેદ, ગુરુ બિન સંશય ના મિટે, વાંચો ચારો વેદ. इसीलिए गुरु मिला तो सब कुछ मिला, और मिला नहीं कोई।
सदगुरु मिला तो सब कुछ मिला, जीव और मिला नहीं कोई। क्यों के सुत दारा और लक्ष्मी वो तो घरों घर में भी हो। सुत दारा और लक्ष्मी वो तो पापी के घर में भी हो। इसीलिए वाणी हमारी फिर गई, यही तन यही देश। કડવી હતી એ મીઠી ભઈ. ઓ મારા સદગુરુ તણા ઉપદેશ જી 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 જી. માતાજી પધાર્યા છે. હા, હા, એ સાચી વાત. વાહ વાહ, ક્યાં હા, એ આપણે વચ્ચે. વાહ, નાગદેવનો દરબાર છે. એક સંત ભજનાનંદી, બાકી બધા સંતોનો સાનિધ્ય છે. અને ગિરનારી બેઠક છે આ, અને ગિરનારી બેઠક કહેવાય. ભજનો મને એવું લાગે છે કે પાછા મૂળ જગ્યા ઉપર આવી ગયા. હા, મંદિરમાં, ઓસરીમાં, ચોરામાં, આવી સંતની કોક મઢુલીમાં. આ જાહેરની વસ્તુ નથી. મારા જેવા લઈ ગયા જાહેરમાં, પણ એને ગામ ગમ્યું નહીં, જામ્યું નહીં ભજનને, પાછા આવતા રહ્યા હતા હોય. એટલે આવી બેઠકમાં તજજ્ઞ હોય એ જ આવે, જેની સુરતા શબ્દની હારે હોય એ જ આવે, ભજન પ્રેમી હોય એ જ આવે.
બાકી ખંભે પછેડી ખીમડા એ ન આવે. એટલે આજ બધો એવો માહોલ છે. અમારે નાથજી બાપુ છે, બહુ અમે આનંદ કર્યો છે. બધા ઘણા બધા સંતો માતાજી વધારે છે. ઠપકો આપ્યો કે તમે આવ્યા નહીં, ફોન લાગ્યો નહીં, પણ સંતનો એવો મારા માથે આવો ભાવ છે, એ મારા માટે આવો ભાગ્ય છે કે એમને એમ થયું ને કે આયા કેમ નહીં. બાકી તો ઘણા ઠેકાણા છે. હે વેવાઈ વેલા તો વાટ જોવે, પણ સંત હોય ને એ આવી આવો આગ્રહ રાખે ને એ મોટી વસ્તુ છે. તો આવા માહોલમાં આપણે છીએ. હું મને એવું લાગે છે કે આ વિસ્તારમાં પહેલી વખત આવ્યો છું, પણ ભજનો છે, ભજનોને ભજન રીતે સાંભળજો, સમજ્યા? તો સદાય ભવાની સહાય કરો, સન્મુખ રહો ને ગુણેશ, પંચદેવ મળી હે અમારી રક્ષા કરો. ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશજી જી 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 યો અલખ તોરા નામ ને. હા, બરોબર છે. જય હો. થોડીક સુરતા હંધાય એવું કરજો. આવું બધું હલે રાખે, પણ આ બાજુ ધ્યાન રાખજો, કે મારો દોર તૂટશે, બીજું કાંઈ નહીં. સુરતાની વાત છે આ બધી. તો ગજાનંદ મહારાજની સ્તુતિથી આપણે શરૂઆત કરીએ. તમે ભાંગો મારા દલડાની રે ભ્રાતા, તમે ખોલો મારા હૃદયના રે તાળા, મેરા દુઃખ દારિદ્ર ટળી જાતા, ગુણપતિ દાતા દાતા હે હે મૂળ મહેલમાં મૂળ મહેલમાં વસે ગુણેશા, મૂળ મહેલમાં, મૂળ મહેલમાં વસે ગુણેશા, વસે વસે ગુણેશા, વસે ગુણેશા, ગુરુ ગમ સે ગમ પાતા, ગુરુ ગમ સે ગમ પાતા, ગુણપતિ દાતા મેરે દાતા. ધૂપ ધ્યાન ને આજે વગાડવા વાળા છોકરાઓ બધા યુવાન છે, એનો જોમ હોય ને જોમ, એટલે મને ધ્યાનમાં રાખજો બેટા. હા, બધા નવોદિત છે, સરસ, એને તાળીઓથી વધાવો બધા. હા, ધૂપ ધ્યાન ને કરું આરતી, ધૂપ ધ્યાન ને, ધૂપ ધ્યાન ને કરું આરતી, ગુગળના ધૂપ હોતા રે, ગુગળના ધૂપ હોતા, એ ગુણપતિ દાતા મેરે દાતા. ખાંડ ખીર ને અમૃત ભોજન, ખાંડ ખીર ને, ખાંડ ખીર ને અમૃત ભોજન, અમૃત ભોજન ગુણપતિ લાડુ પાતા. એ ગુણપતિ દાતા મેરે દાતા. એ રૂમ ઝુમ રૂમ ઝુમ ને પુરબાજે રૂમ ઝુમ રૂમ ઝુમ ભાઈ, રૂમ ઝુમ રૂમ ઝુમ આને પુરબાજે એ મધુરી ચાલ ચલંતા. આ તોરલ પુરી પુરી બોલ્યા રે રૂખડિયો તોરલ પુરી બોલી ગયા રૂખડિયો. હરિભજનમાં કોઈ હરિ ભજનમાં એ હરિ ભજનમાં કોઈ એ મર જીવા મોજું પાતા, એ એ ગુણપતિ દાતા મેરે દાતા, તમે ભાંગો મારા દલડાની રે ભ્રાતા, મેરા દુઃખ દારિદ્ર ટળી જાતા. એ ગુણપતિ દાતા મેરે દાતા.